સ્વાવલંબી મહિલા સુખી પરિવાર સ્વાશ્રય સ્વાવલંબી અને આત્મનિર્ભર બહેનો કે જીવન માટે મથે છે મદદરૂપ થાય છે આજે જગતમાં જે નેગેટિવ એનર્જી એને રદ કરવી હોય તો પોઝિટિવ વધારવી પડે આ બહેનો સાસુ વહુ કજીયો ન કરે એક અમારી જે મુવમેન્ટ છે એને મિશન કહીએ છીએ એક મુવમેન્ટ છે કે દરેક જણ બે ટાઈમ જમે આનંદથી જીવે ને જીવાડે એ પ્રકારના અઢાર જે આર્થિક પછાત વિસ્તારો અમારા દત્તક છે ખાસ તો સમય શરીર શક્તિ બુદ્ધિ અને કોઈ પણ ભણેલી કે અભણ બેન હોય એને ત્રણ મહિનામાં આત્મનિર્ભર કરી દેવી આ ચેલેન્જ છે આપણી આ સ્થિતિમાં આજે આ સ્વાવલંબી બહેનોનો એક સાથે જમીએ અને આશીર્વાદ આપવાનો એક કાર્યક્રમ માતૃકા આશીષ દેવોને પણ દુર્લભ છે અને એ સ્થિતિમાં આજે એમને એક ભગવાનનો આશીર્વાદ એક દેવી સ્વરૂપા સર્વે માતાઓએ આશીર્વાદ પાઠ્યો છે કે વિદ્યાવંતમ યશસ્વંતમ લક્ષ્મીવંતમ જન્મકુરુ રૂપાલા સાહેબ આપને યશ કીર્તિ બુદ્ધિ અને બધું જ તમને ખૂબ જ યશસ્વી ભવા અને ખાસ કરીને બેનો એ આખું મહિલા જગત એ રૂપાલા સાહેબ સાથે છે જો ભાઈ હું છે ને વિવાદ માં કોઈ પડતી નથી અમે